સુરત મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડનાં સાધનોમાં વધુ એક આધુનિક હાઇડ્રોલિક લેડરનો ઉમેરો કરવામાં આવ્યો છે. સુરતના વધતા વિકાસ અને ઊંચી બિલ્ડિંગોની વધતી સંખ્યાને ધ્યાનમાં રાખીને સુરત મહાનગરપાલિકા દ્વારા ફાયર ડિપાર્ટમેન્ટ માટે આધુનિક અને ઊંચી રેન્જ ધરાવતા મશીનો ખરીદવાની પ્રક્રિયા ઝડપી કરવામાં આવી છે. ફિનલેન્ડથી આયાત કરાયેલ 70 મીટર ઊંચાઈની કેપેસિટી ધરાવતું હાઇડ્રોલિક પ્લેટફોર્મ ફાયર બ્રિગેડના બેડામાં સામેલ કરવામાં આવ્યું છે. અંદાજિત 12 કરોડના ખર્ચે વસાવવામાં આવેલું આ આધુનિક લેડર ઓટોમેટિક છે અને સેન્સરથી સજ્જ છે. 16મા માળ સુધી ફસાયેલા લોકો સુધી આ મશીન 2 મિનિટમાં જ પહોંચી જતું હોવાનો દાવો કરાયો છે. સુરત શહેરમાં હાઈરાઇઝ બિલ્ડિંગોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે, પરંતુ તેની સાથે આગ લાગવાની ઘટનાઓ પણ વધુ નોંધાઈ રહી છે. હાઈરાઇઝ બિલ્ડિંગમાં આગ લાગવાની ઘટનાઓ ફાયર વિભાગ માટે મોટી ચિંતાનો વિષય છે. લોકોનું રેસ્ક્યુ અને આગ પર કાબુ મેળવવાનું કાર્ય એક સાથે કરવું ફાયર વિભાગ માટે મોટી પડકારરૂપ પરિસ્થિતિ છે. આવી પરિસ્થિતિમાં મદદરૂપ થવા માટે ફિનલેન્ડથી ખાસ ટર્ન ટેબલ લેડર મશીન સુરતમાં લાવવામાં આવ્યું છે.
જી સર, આપનું નામ?
Hitesh Thakor, in-charge divisional fire officer, fire emergency services.
Sir, તો વાહન લીધા છે, શું છે?
જે અત્યારે સુરત મહાનગરપાલિકાના ફાયર અને ઇમરજન્સી વિભાગમાં અત્યાધુનિક બે વાહનો વિકસાવવામાં આવેલા છે, જેમાં મુખ્યત્વે 70 મીટર ઊંચાઈ ધરાવતું હાઇડ્રોલિક પ્લેટફોર્મ, જેને એરિયલ લેડર પ્લેટફોર્મ કહેવામાં આવે છે, તથા ટર્નટેબલ લેડર 55 મીટર ઊંચાઈ ધરાવતું વિકસાવવામાં આવ્યું છે. આ બંને વાહનોની ખાસિયત એ છે કે જ્યારે અર્બનાઇઝેશન છે, સુરત શહેરમાં જે હાઈરાઇઝ બિલ્ડિંગ છે તેમાં આગ અને અકસ્માતમાં બનાવ, જે 20થી 22 માળની ઇમારત છે એમાં આગનો બનાવ બને, તેમાં કોઈ માણસો ફસાયેલા છે, તેમને રેસ્ક્યુ કરવાના હોય તો આ પ્રકારની જે હાઇડ્રોલિક પ્લેટફોર્મનો ઉપયોગ કરી તેમને રેસ્ક્યુ કરીને બચાવી શકાશે. આ વાહનની મુખ્ય ખાસિયત એ છે કે તેમાં એસ્કેપ ચૂટનું એક રાખવામાં આવ્યું છે, જે એસ્કેપ ચૂટની મદદથી જ્યારે માણસો ફસાયા હોય તો કેજને આપણે જમીન પર નહીં લાવતા એસ્કેપ ચૂટની મદદથી તેને નીચે એસ્કેપ ચૂટથી ઉતારી શકાશે.
કેટલા વાહનો લેવામાં આવ્યા છે અને ક્યાંથી લેવામાં આવ્યા?
આ જે પ્રકારના વાહનો છે, 70 મીટર ઊંચાઈ ધરાવતું જે હાઇડ્રોલિક પ્લેટફોર્મ છે તે ફિનલેન્ડથી અને ટર્નટેબલ લેડર જે 55 મીટરનું છે તે જર્મનીથી વિકસાવવામાં આવેલા છે.
ઓકે.